શું કહેશો, અત્યારે હાલ આપણે વડોદરા રેલવે છે અને પરિસ્થિતિ કેવી છે?
વડોદરા શહેરના આપણે નવાયાર્ડ રેલવે godiની જે જગ્યા છે ત્યાં ઊભા છે અને જે તે રેલવેમાં તમામ પ્રકારનો માલ આવતો છે. સિમેન્ટ જે આવી રહ્યો છે, આ સિમેન્ટ અહીંયા ખુલ્લામાં ઉતારવામાં આવી રહ્યો છે. જો હમણાં કંઈક વરસાદ પડે તો આ સિમેન્ટ આખો બગડી જઈ શકે છે, એટલે એક બાજુ કોન્ટ્રાક્ટરને પણ માર પડે છે. આપણે આગળ પણ જોયું કે સિમેન્ટ ઘણો પલળી પણ ગયો છે. તો રેલવે વિભાગ દ્વારા અહીંયા શેડ બનાવવો જોઈએ. જો અહીંયા શેડ બનાવે તો લોકોનો સિમેન્ટ, અનાજ કે અન્ય જે પણ વસ્તુઓ આવે છે એ બગડે ના. પરંતુ કેટલાય વર્ષોથી અહીંયા શેડ નથી બનાવતો, જેના કારણે કોન્ટ્રાક્ટરને ભોગ બનવું પડે છે. કોન્ટ્રાક્ટરને માલ બી બગડી જાય છે, સાથે ભાડું પણ એનું ચૂકવવું પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક રેલવે વિભાગે આટલી મોટી ગોદી છે, નવાયાર્ડનું મોટું સ્ટેન્ડ છે, અહીંયા આટલો બધો માલ ઉતરી રહ્યો, જાત જાતનો માલ, સિમેન્ટ ઉતરી રહ્યો છે, તો આવી જગ્યાએ તાત્કાલિક ધોરણે શેડ બનાવવો જોઈએ.
શું કહેશો કે આ જે માલ ઉતરે છે, કેટલા ઘણા વર્ષોથી સમસ્યા છે, અનાજ ઉતરે છે, સિમેન્ટ ઉતરે છે, આના માટે જવાબદાર?
જે રીતના રેલવે સત્તાધીશો રેલવેની ગાડીમાં જ્યારે માલ આવતો હોય તો અને માલ જો બગડી જાય, સિમેન્ટ હોય કે અનાજ હોય, માલ બગડી જાય તો રેલવેના સત્તાધીશો જ જવાબદાર છે. આપણે તો માલ મંગાવ્યો છે, માલ આવી રહ્યો છે, પરંતુ એ લોકો એવી જગ્યાએ ઉતારે જ્યાં કોઈ શેડ જ નથી. હવે આ સિમેન્ટ હમણાં ઉતર્યો છે, શેડ નથી, વરસાદ પડે બગડી જાય તો કોન્ટ્રાક્ટરને માર પડે અને વેપારીને પણ માર પડે. એટલે ક્યાંક ને ક્યાંક રેલવે તંત્રની એ જવાબદારી ઊભી થાય છે.